એમની સુરક્ષા અને વસવાટની વ્યવસ્થા કરવા માટે બાંગ્લાદેશમાં શેખ હસીના તક્તાપલટ પછી હિન્દુઓ અને લઘુમતી સમાજ સાથે જે અત્યાચાર થયેલ છે તેમની જમીન માલ મિલકત ઘણું નુકસાન થયેલ છે એમને પરત આપવા માટે દાહોદ કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં હિન્દુ મહાસભા દાહોદ જિલ્લાના સંત સમાજ તેમજ અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી જગતીતાસ્વી મહારાજ શ્રી બાપુ નરસિંહ સેવાનંદ ધામ કાચલાના અનંત શ્રી વિપુષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી સેવાનંદગીરી મહારાજ શ્રી સુરેશાનંદ મહારાજ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર લીમખેડા શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહારાજ શ્રી માધવદાસજી શ્રી અમિત રામાનંદ પાર્કના શ્રી પરશુરામદાસજી મહારાજ હિન્દુ મહાસભા દાહોદના અધ્યક્ષ શ્રી નરેશ ચાવડા દાહોદ જિલ્લાના સંતો મહંતો

અને અમારા હિન્દુત્વ ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર એના માટે વિચારધારા કરી અને જે આક્રમણ થાય છે એનાથી મુક્ત થવા માટે અને કંઈક એવા મુદ્દા છે જેને અમે આજે કલેક્ટર સાહેબના સામે જઈ કલેક્ટર સાહેબને અમને વિનંતી કરી અને અરજી પેશ કરી છે કે બાંગ્લાદેશથી આવતા રોહિંગણા અને બાંગ્લાદેશથી આવતા અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ એ પણ બંધ થાય અને અમારા હિન્દુઓના જે કંઈ મકાનો દુકાનો મિલકત હતી छिनवाई गई खूब खूब धन्यवाद भारत माता की अभी फिलहाल जो बांग्लादेश में लघुमती को यानी हिंदुओं भाइयों बहनों पर जो अत्याचार हो रहा है उस संदर्भ में हमारे दाहोद के विशिष्ट नागरिक संत मंडल समुदाय उसके साथ में हम कलेक्टर स्वरूप का आवेदन देने आए हैं उस आवेदन का माध्यम ये है कि जो है हाँ अत्याचार जालमान का जो नुकसान हो रहा है जो छोटी छोटी बेटियां उनके ऊपर अत्याचार हो रहा है वो बांग्लादेश में ना आए और ना हो गए पुनः और केंद्र सरकार से गुजारिश है कि सीधा एक मक्कम बन करके हर हमारे मोदी जी उसके ऊपर एक्शन लें ताकि हमारे हिंदू समुदाय के लोग जो हैं हाँ एक तरह का बिल्कुल चिंतित है और इतना अव्यस हो चुके हैं तो उनको शांति प्रदान पुनः मिले જય શ્રીરામ જય જય શ્રીરામ આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા માનનીય કલેક્ટર સાહેબશ્રીને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો હિન્દુ બહેનો ઉપર થતા બળાત્કારો અને જે અનાપ સનાપ મર્ડર કરે છે અને જે બાંગ્લાદેશીના ખરાબ રીતનું હિન્દુઓનું હત્યાઓ નિર્મમ હત્યાઓ કરવામાં આવી છે તે માટે સંત સમાજ અને સનાતન વર્ડ પરિવાર દ્વારા આજરોજ આવેદનપત્રમાં આવેદનપત્ર આપી સરકારશ્રીને માગણી કરવામાં આવે છે કે વહેલી તકે હિન્દુઓની રક્ષા થાય એવો કાયદો પસાર કરે અને હિન્દુઓની સુરક્ષા માટે સદાય અગ્રેસર રહે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે જય જયસિંહરાવ